નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, હું એડવોકેટ ધ્વની લાખાણી આજે લો લિટરસી સિરીઝમાં ટ્રાફિક પોલીસ, એમના અધિકારો અને તમારા હક વિશે વાત કરવાની છું. આ આપણી રોજિંદી જિંદગીમાં થતી નાની નાની અચકાટ છે કે જ્યારે ટ્રાફિકમાં વાહન ફસાઈ ગયું હોય ત્યારે રૂલ તોડવા બદલ જે ચલાન આપવામાં આવતું હોય છે, સાથે સાથે ઘણીવાર પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ડિટેન કરી લેવાનું કહેવામાં આવતું હોય છે. એની સાથે સાથે વાહન જ્યારે ટો થઈ જાય છે ત્યારે શું અધિકાર ટ્રાફિક પોલીસ પાસે છે અને શું અધિકારને હક આપણી પાસે ગ્રાહક તરીકે છે. તો પહેલા આપણે સમજીએ ટ્રાફિક પોલીસ પાસે શું શું અધિકાર છે. ટ્રાફિક અધિનિયમ હેઠળ ટ્રાફિક પોલીસ છે એને જો લાયસન્સ વગર વાહન ચલાવવામાં આવતું હોય, પીયુસી વગર ચલાવવામાં આવતું હોય, અનઅધિકૃત વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતું હોય, આવી કોઈ પણ પરિસ્થિતિમાં વાહન ચાલકનું વાહન ડિટેન કરવાની સત્તા છે. ડિટેન એટલે કબજે લેવાની સત્તા છે. હવે આવી સત્તાનો જો એમને ઉપયોગ કરવો હોય તો એમને લેખિતમાં એક નોટિસ આપવી પડે. એ નોટિસ આપ્યા પછી ગ્રાહકને એ વાહન ક્યાં જપ્ત કરાય છે અને એના માટેની શું આગળની પદ્ધતિ છે એ કહેવું પડે છે અને એ પછી પંચોની સાક્ષીમાં એ વાહન ડિટેન કરી શકે છે. આ ડિટેન્શન આ પ્રક્રિયા વગર કરવું કાયદાકીય રીતે ઇલીગલ ગણાય છે અને ઇરેગ્યુલર ગણાય છે. એવી જ રીતે ગ્રાહક તરીકે તમારે એ પણ સમજવું જરૂરી છે કે ટ્રાફિક નિયમોનું જ્યારે ઉલ્લંઘન થાય, જેમ કે સિગ્નલ તોડવા કે હેલ્મેટ વગર ડ્રાઇવિંગ કરવું કે સીટ બેલ્ટ ના પહેર્યું, આવી પરિસ્થિતિમાં ટ્રાફિક પોલીસ પાસે તમને ફાઇન ઇમ્પોઝ કરવાનો, તમારા પર ફાઇન લાદવાનો હક છે. આ ફાઇન જ્યારે લાદવામાં આવે છે ત્યારે એ ઘણી વખત હવેના ડિજિટલાઇઝેશનના ટાઈમ પર ડિજિટલ પોર્ટલ પરથી તમારે તમને આવી જાય છે અને તમે એ ફાઇનની વેલિડિટી ડિજિટલ પોર્ટલ પર ચેક કરી શકો છો. હાલાકી આવો ફાઇન ભરવો એ કોઈ ગુનાની કોઈ પણ ગુનાનું એક્સેપ્ટન્સ નથી ગણાતું, એટલે ફાઇન ભરવાથી કે ચલાણ ભરવાથી તમે આ રૂલ તોડ્યો છે એવું સાબિત થાય એવું બિલકુલ નથી. સાથે સાથે જો તમે એ ટ્રાફિક પોલીસના કથનથી અગ્રી ન કરતા હો અને તમારા હિસાબથી તમે કોઈ રૂલ નથી તોડ્યો, તો આવી પરિસ્થિતિમાં તમારી પાસે ત્યાં ને ત્યાં અરજી કરવાની સત્તા છે અને આ ફાઇનને ચેલેન્જ કરવાની મેજિસ્ટ્રેટ કોર્ટ પાસે બી સત્તા છે અને આ સત્તાનો ઉપયોગ કરતી વખતે તમે ફાઇન ન ભરો એ પણ વ્યાજબી ગણાય છે. પણ જ્યારે તમે ચેલેન્જ કરો ત્યારે તમારે એક બાહેંધરી આપવાની હોય છે કે આ ઇન્ક્વાયરીના અંતર્ગત જો એવું સાબિત થાય કે તમે આમાં દોષી હતા તો તમે એ રિસ્પેક્ટિવ ફાઇન ભરી આપશો.
તમારી ગાડી જ્યારે ટો થાય છે ત્યારે તમારી ગાડી કે વાહન ક્યારેય પણ ટો થાય છે ત્યારે તમારી પાસે એ કાનૂની હક છે કે તમે જુઓ કે ટો થયેલું વાહન ક્યાં રાખવામાં આવ્યું છે એની તમને જાણકારી આપવામાં આવે. એની સાથે સાથે એ ટો પ્રોસેસમાં જો તમારા વાહનને કોઈ પણ જાતની હાનિ પહોંચી હોય, ડેમેજ થયો હોય, તો એનું વળતર મેળવવાની બી તમારી પાસે કાનૂની રીતે પૂરી સક્ષમતા છે અને આ વળતર તમારા ડેમેજના હિસાબથી તમને મેજિસ્ટ્રેટ કોર્ટમાં અરજી કરવાથી મળી આવે છે. આની સાથે સાથે જે પણ ટ્રાફિક નિયમના ઉલ્લંઘન બદલ તમને કોઈ પણ ચલાન આપવામાં આવે કે ફાઇન આપવામાં આવે, એની એક રસીદ તમને આપવી કાયદાકીય રીતે અનિવાર્ય છે અને આ રસીદ ન આપે તો એ માંગવો તમારો હક છે. સાથે સાથે તમને જ્યારે કોઈ પણ ચલાન કે કોઈ પણ ફાઇન ભરવાનું કહેવામાં આવે છે ત્યારે તમારો ગુનો શું છે એ ટ્રાફિક પોલીસના ડેઝિગ્નેશન સાથે લેખિતમાં તમે માંગી શકો છો અને એ માંગ એ માંગેલી જાણકારી તમને પૂરી પાડવીને આપવી એ પણ એમની ફરજ બને છે. આપણે બધા સારા નાગરિકો તરીકે એવો પ્રયત્ન કરીએ કે આપણે કોઈ પણ જાતના ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન કરીએ, પણ કોઈ પણ પરિસ્થિતિમાં જો આપણે કોઈ પણ રીતે વિક્ટિમાઇઝ થતા હોય કે ખોટી ધમકીનો કે ખોટા કોઈ પણ પ્રકારના ડરનો ભોગ બનતા હોય, તો આવી પરિસ્થિતિમાં આપણને આપણા હક જાણવા ખૂબ જ જરૂરી બની જાય છે અને એ હકનો ઉપયોગ કરવો બી અનિવાર્ય થઈ જાય છે. હવે આવતા અંકે મળીશું બીજા ઘણા બધા રોમાંચક કિસ્સાઓ અને ઘણા બધા કાયદાકીય દ્રષ્ટિકોણ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.